તો મિત્રો, રાતના વાગી ગયા છે 11:45 અને મેં પપ્પાની રાહ જોઈને ઊભો છું, કેમ કે પપ્પા સવારના ગયા છે એક મિટિંગમાં, હજુ આવ્યા નથી ઘરે, બરાબર. તો ઘરની પાછળ વાડામાં બેઠો છું બાઇક પર, જોઈ શકો છો બાઇક ને આપણી બાઇક છે ને અહીંયા બેઠો છું મેં. તો વાગી ગયા છે 11:45, તો હજુ પપ્પા આવ્યા નથી, બરાબર. તો પપ્પાને આવ્યા વગર ઊંઘ આવતી પણ નહીં, કેમ કે પપ્પા હોય તો બે ઘડી મસ્તી થાય છે, બાકી મજા આવતી નહીં. એટલે પપ્પાનો વેઇટ કરીને બેઠા છે. પપ્પા આવશે હમણાં, કલાક સુધીમાં આવી જશે એવું કીધું છે, બરાબર. તો આપણે જોઈએ પપ્પાની રાહ. અને પપ્પા આટલી બધી મહેનત કરતા હોય તો છોકરાઓની પણ ફરજ બને કે આપણે પણ મહેનત કરીએ અને એમને કમાઈને આપીએ અને એમને પણ થોડું ઓછું કામ કરવું પડે, જેથી કરીને એમના શરીરને આરામ મળે. અને બીજું કે એમને પણ એવું લાગે કે ના, આપણા છોકરાઓ કમાય છે તો આપણે હવે બહુ કમાવાની જરૂર નહીં. અને એક છોકરાની આશા હોય છે કે એમના પણ સપના છોકરાના પૈસાથી પૂરા થાય, બરાબર. તો પપ્પા, આજે મેં 25 વર્ષનો છું તો પણ આટલી મહેનત કરે છે, તો પણ મને અમુક વાર એવું લાગે છે કે કાશ મેં બી જલ્દી સેટલ થઈ જાઉં તો પપ્પા મમ્મીને આરામ મળે અને એમને પણ ફરવા લઈ જાઉં કંઈ સારી જગ્યા પર, ને એમને પણ એવું લાગે, મારા પર પ્રાઉડ થાય એવું કંઈ કામ કરવું છે જીવનમાં. Thank you so much. Har Har Mahadev. વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો ને વધુમાં વધુ શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બીજું કે કોના કોના પપ્પા આવી જ રીતે અડધી રાત સુધી મહેનત કરે છે, કોમેન્ટમાં જણાવજો. Thank you.